સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. M.E.S. પ્રાથમિક મિશ્ર શાળા, મોગલવાડામાં વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન. વડોદરા શહેરના મોગલવાડા વિસ્તારમાં આવેલ M.E.S. પ્રાથમિક મિશ્ર શાળા ખાતે વાર્ષિક મહોત્સવનું ઉત્સાહભર્યું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને ઉપસ્થિત મહેમાનો, વાલીજનો અને શિક્ષકોનું દિલ જીતી લીધું હતું. વાર્ષિક મહોત્સવની શરૂઆત વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નૃત્ય, નાટિકા, કવિતા પાઠ અને સામાજિક સંદેશ આપતી રજૂઆતો કરવામાં આવી હતી. નાના ભૂલકાઓથી લઈને મોટા વિદ્યાર્થીઓ સુધી સૌએ આત્મવિશ્વાસપૂર્વક પોતાની પ્રતિભા દર્શાવી, જેના માટે દર્શકો દ્વારા સતત તાળી વગાડી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્યશ્રી, શિક્ષકમંડળ તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ આપવામાં આવી હતી. સાથે સાથે શાળાના શિક્ષકોની મહેનત અને સંસ્કારલક્ષી શિક્ષણની પણ સરાહના કરવામાં આવી હતી. વાર્ષિક મહોત્સવના અંતે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પુરસ્કાર અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને શિસ્તબદ્ધ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
સલામ અલૈકુમ. M.E.S. પ્રાઇમરી મિશ્ર શાળા મોગલવાડા એ આ વર્ષે પણ, એટલે કે દર વર્ષે સ્પોર્ટ ડે મનાવે છે. આ વર્ષે પણ સોમવાર, મંગળવાર અને બુધવાર આમ ત્રણ દિવસ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવેલું. તેમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો હતો અને ઘણો જ એન્જોય કરી હતી. તેમજ ટીચરોએ પણ પોતાનો સાથ અને સહકાર તેમજ એમને બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. તે બદલ હું તમામ ટીચરોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. કામિલ મુનશી, શાળા મંત્રી, M.E.S. પ્રાઇમરી સ્કૂલ, મિશ્ર શાળા, મોગલવાડા, વડોદરા.
હું M.E.S. પ્રાથમિક મિશ્ર શાળા મોગલવા મોડા- મોગલવાડાના આચાર્ય શ્રી સાયદાબેન પઠાણ બોલું છું. અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓને બાવીસ, ત્રેવીસ અને ચોવીસે ચોવીસે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં દોડ, કોથળા કૂદ હતી, દોડ હતી, લીંબુ ચમચી હતી, સંગીત ખુરશી હતી, છોકરાઓ માટે ક્રિકેટ અને છોકરીઓ માટે ડોઝ બોલની રમત રમવામાં આવી હતી. એનું સુંદર આયોજન અમારા પીટી શિક્ષક સુજલ સરે કરેલું હતું. આજે આ રમતોત્સવનું સમાપન થયું છે, જેને આપને જાણ કરીએ છીએ. લે સુજલ.
પકડ. નમસ્કાર, હું કાયસ્થ સુજલ મનોજભાઈ, છેલ્લા પાંચ વર્ષથી M.E.S. પ્રાથમિક મિશ્ર શાળા મોગલવાડામાં પીટી શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં તારીખ બાવીસ, ત્રેવીસ ને ચોવીસના રોજ અમારી સ્કૂલમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીની વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આમ આજે આનું સમાપ્ત થયું છે. ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ખૂબ આયોજનમાં ઉત્સાહ લીધો અને મજા આવી કે નહીં?
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमारी M S M S प्राथमिक मिश्र शाला में फुटबॉल का वो डोली डॉज बॉल का कार्यक्रम था, जिसमें हमारी एट ए और एट बी के बीच में मैच थी और हमारी एट ए जीत चुकी है। हमारे को बहुत हम सबको बहुत खुशी है ये बात की।